પાણી ગરમ થઈ ગયું છે, હવે દોડા કટકા કરેલા છે.
મૂકી દઈએ કે.
અંદર મૂકી દઈએ. પપ્પા, મારું લે લેજે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે તો નવી બેન રેડી થઈ ગયા છે, તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને આ બાજુ તો સુરત દાદા પણ ઉઠ્યા નથી હજુ તો. વહેલા ઉઠેલા. જયમીન વહેલા સ્કૂલે જવાનું હતું, તો ચલો જયમીન કહેતા જય માતાજી. જયમીન તો કઈ ઊભો છે હજુ તો. જયમીન તો અહીંયા આગળ છે. યાર, થઈ ગયો ટાઈમ. બોલે ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
પિતોને જયમીન બે સ્કૂલે ચાલે અને આપણે જઈએ ઘરે હવે. તો ચલો કે જયમીન તો સ્કૂલે જતો, ગુડ મોર્નિંગ જય માતા કહી દીધા. આપણે કિસ્નાન અને મમ્મીને કહી દઈએ. ભેંસોને પણ આજ તો નાખી દીધી છે વહેલું વહેલું કિશન મમ્મીએ. બધા નહીં પણ લીધું છે. મોડું થઈ જતું દરરોજ નહીં. કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્કૂલે જવાનું નહીં? તૈયાર થઈ જાઓ ફટાફટ હેડો. કઈ કે કિશન મમ્મી. તો ચલો કિશન મમ્મી તો અહીંયા આગળ શાક બનાવવાની તૈયારી કરે નહીં?
ટામેટા.
ટામેટા ડુંગળી મોરે હે અને આ શું મૂક્યું હે?
સોયાબીન.
જો સોયાબીન તો પલાળી નાખ્યા, બાફા મેલે.
બફાઈ ગયા, પાણી.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયો પણ જોતા રહેજો. તો અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો.
તો ચલો આપણે તો ચા પીવાની તો પી લઈએ.
ચા પીવાની તમે?
તો જય મેં મમરા વગર નાખ્યા મેં તો, અને ચા મેં ચા મૂકી દીધેલી પણ પીધી નથી, એમ નાહવાનું હતું એટલે.
પી લીધી. એવું હતું.
તો ચલો ગાઈસ, ચા પીવી હોય તો ચા પી લઈએ. અને કિશન મમ્મી આ બાજુ શાકની તૈયારી કરે છે, તો પછી તૈયાર થઈ એટલે કિશન મૂકી આવીએ.
જય માતાજી. આજના મારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
ગાઈસ, આપણે તો અત્યારે આવી ગયા છે ખેતરમાં. જો ચાર કાપવા કાપી હાલી થોડીક. જો ઘાસ બરાબર નહીં થયો પણ પાણી આપવાનું થઈ ગયું છે અને આ બાજુ થઈ છે સરસ મજાનો રાજગરો થઈ ગયો છે કાપવાનો. જો આ બાજુ તો આપણે ચારમાં નકરું ઘાસ ઘાસ થઈ ગયો, તે આજે થોડુંક સાફ કરી નાખીએ અને કાપી લઈએ ચાર ભેંસો માટે. અત્યારે અત્યારે આવી ગયા છે વહેલા સવારમાં. તો જો એકદમ સરસ મજાની વ્યૂ છે અને સુરેશ દાદા પણ ઉગી ગયા છે આજ તો. જો તો ચલો કાપી લઈએ ઘાસ. ચલો ગાઈસ, બપોર તો થઈ ગયું છે અને ઘેર આવી ગયા છે ખાવા માટે આપણે. તો આજે બનાવ્યું છે સોયાબીનનું શાક.
સોયાબીનનું શાક.
જો સોયાબીનનું શાક ને રોટલા ને ચકતો પડ્યો છે થોડોક. નહીં કીધું કૃષ્ણા, તારે ખાવા નહીં? ઓય, આપા જોજો, ત્યારે ખાઈ લઈએ. આ બાજુ કૃષ્ણ મમ્મી ત્યારે ખાવા નહીં.
ચલો ખાવા.
ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે તો સોયાબીનનું શાક ને રોટલા. જમી તો ખબર નહીં કઈ ગયો હે.
હું આઈટમ નો જ નહીં.
ચલો ગાઈસ, ખાઈ લઈએ. ચલો ગાઈસ, આજ તો અમે ખાઈ બેન આવા બેઠા છે ઘરે. મુન્નો તો ટ્રેક્ટર પર ચડી ગયો.
આ તો અમારું ટ્રેક્ટર છે.
બુગડો વાળા આયા તો બેઠા બધા, કિશન મમ્મી, દાદી, માસી બધા. ગોટી ગોટી તો ટ્રેક્ટર ચલાવે. ઉપર છે ગોટી ટ્રેક્ટર ચલાવવા. તો ચલો, આપણે તો ટ્રેક્ટર લઈને જવાનું છે આવું શેડવા મુન્ના.
કોણ તને ઝુકેગા નહીં સાલા પુષ્પરા.
ચલો ગાઈસ, ખાઈ બેન તો આ બાજુ બેઠા છે આપણે અને જો આ બધો છોકરો ભેગો થયો છે, વિહાન, જયમીન, પિતેશ અને કૃષ્ણા. મમ્મી તો ત્યાં હુઈ ગઈ હે. કૃષ્ણા હો ત્યાં હુઈ ગઈ જોડે. શું ખા ખીચડી? કૃષ્ણા તો જોમ ફરકાય હંચર લઈને બેઠા હે. જો સ્નેહાન બે બધા આયા હે. શું કરો મુન્ના?
હોઈ ગયું મેં, ઠંડુ લાગે છે.
મુન્નુને ઠંડુ લાગે ને, પંખો ચાલુ છે. જો છોકરા બધા ભેગો થઈ રમવા આવ્યો હોય આગળ જયમીન જોડે. હજી એક જણ આવે છે. જો આ એક જણ આવ્યો જીધો. કોનો નોમ આવનું? જાનવી બેન આવી ગયા છે ભાઈ. એમને જ જરૂર હતી જાનના. રીલ ઉતારવાની હતી, કઈ ના ગયેલી?
તો ચલો ગાઈસ, આપણે દેવતા તગડી ગઈ છે, એવું ટપેલી મિલ દઈએ. ચલો ગાઈસ, પાણી દઈ દઈએ. પપ્પા, ઓય, આ કોથી આ રહી હે? મકાઈ તોડી લીધી છે, ચલો અંદર.
તો ચલો ગાઈસ, આપણે તો મહેંદી કટિંગ કરતા હતા અને જયમીને આયા ચા લઈને, તો ચાય પી લઈએ. ચલો જયમીન, ચા લઈને આવ્યો? કઈ મેલે એવું? તો તમે શું કરો? જો જયમીન તો મકાઈ ડોડા શેકે હે, બાફે હે નહીં? જો માટીનું એવું કરીને બાફે હે. કૃષ્ણા અને વિહાન પણ આયા. શું કરો તમે? તમે જ મદદ કરવા લાગો?
ટ્રીક ઉતાર, આવી ટ્રીક ઉતારવાનું ચાલુ કરી હતી.
એવું ટ્રીક ઉતારે જયમીન તો કે મને ખાવા બનાવતા શીખો હું કે.
કાલે હોતા ઉતારેલી હતી હોળી, કાલ બટાકા છે ગયેલા.
કાલ બટાકા હતા નહીં? આજે મકાઈ ડોળાની બારી છે.
આ બટાકા બાફેલા.
બાફેલા આજે મકાઈ બાફે નહીં?
હોળી કરો. ટ્રીક તો ઉતારી લીધી છે.
શું કરો તું?
વારી.
વાઘના પગમાં. તો હું ચા પી લઉં.
ટ્રીક તો ઉતારી લીધી.
તમે રમો, હું ચા પી લઉં ને.
હા હા.
ચલો ગાઈસ, આપણે તો ચા પી લઈએ.
તે પીજો ના. તમે પીના.
મેં કઈ પીધું, તમે પીના? તો હું ચલો આપણે ચા પી લઈએ. કૃષ્ણા તો ઘેર પીને આવી છે. તો ચલો ગાઈસ, જો ચા તો લઈને આવી ગયા કૃષ્ણાને અને થોડાક મમરા પણ લાયા ને કીધું પપ્પા હતા. તો ચલો ગાઈસ, ચા પી લઈએ, પીવો હોય તો તમારે.
બધા.
મમ્મી આપણે ઘરે આવી ગયા છે ને, બધા તો લાઇટો ચાલુ કરીને શું કરે આ બાજુ અંધારામ અંધાર શું કરો ગોટિયા? જો કૃષ્ણા અને મમ્મી તો અંધારામ અહીં ખીચડી બનાવ ચૂલે.
ખીચડી બની ગઈ, લઈ લઈએ. ખીચડી ચૂલે જ બનાવવાની હોય ને.
જો કૃષ્ણ મમ્મીને ચૂલે બનાવે. તું શું કરો છોડી?
શાક બનાવવાનું છે બટાકા.
જઈએ તો શું કરો?
પાપડ ખાય.
શું હેલી?
શરબત બના.
જો કૃષ્ણા તો શરબત બનાવે હતા.
શરબત બનાવવાનું થાય. પાણી ના આવું નહીં તમે
પેલું અંદર જયમીન તો
લાગવાન.
નહીં લો.
નહીં લો. હે, હું તો અભી મોડું થઈ ગયું ફોર્મમાં.
બાબા, મારો ઓરા બતાઈ રહ્યો.
કઈ હે?
ઓરા.
જો કૃષ્ણા એ તો અરે બનાવે બતાય એમ કે કઈ હે બધા.
અત્યારે નહીં.
કેટલો?
એટલે મસ્ત બનાવે. વચ્ચે કોના રાખો એટલે પેલો એવું બધાય દોયડી હે ને. જો કૃષ્ણા તો અહીં બનાવ્યો હે.
આ તો તો તો
બીજો કઈ હે? અલી બધો બહુ બનાવે. જો અહીં હોત બનાવે કૃષ્ણા એ તો બે દુબા
આ તો તો તો
બધા બહુ રે બનાવે કૃષ્ણા એ તો. કઈ ચો ચો બનાવે બધે બસ હેડે તો. જો અહીં પણ બનાવે. જો અલી ચાઇના પર બનાવ્યો હોય બધો બહુ હે નહીં.
જો, આખું ભરી લીધું.
ચલો ગેસ આપણે તો નહીં લઈએ.
હજુ કાલે બનાવો, કાલે બનાવો.
હે બસ બહુ થઈ ગયો એટલે તો. ચલો ગેસ આપણે નહીં લઈએ હવે. ચલો ગેસ સાંજ તો પડી ગઈ છે અને આપણે ખાવા પણ બેસી ગયા છે બધા છોકરાઓ બધા. જઈને
ગુડ.
લે
ચલો આ બાજુ તો જો કિશન મમ્મી કાઢે બધા હતું નહીં.
ચલો ગાઈસ ખાવા. ચલો ગાઈસ ખાવા.
ચલો ખાવા બટાકાની
આ બાજુ
ચલો ગાઈસ ખાવા.
સબ્જી
કૃષ્ણા આજે તો બનાવી છે બટાકાનું
રેડી.
લાઈક
બટાકાનું શાક,
શાક, ખીચડી, રોટલો પડે થોડો, લાડવા પણ છે.
લાઈક લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, જોતા રહેજો, સબસ્ક્રાઇબ કરો.
તો ચલો ગઈશ ખાવું હોય તો.
આખી વિડીયો લોંગ વિડીયો.
હા તો ચલો ગઈશ ખાઈ લઈએ આપણે તો. ચલો ગઈશ આપણે તો ખાઈ બેન બેઠેલા અને કિશન મમ્મી તો લઈ લીધું છે કોમ એનું નહીં. જો શાક બસાવવાની તૈયારી કરે શાકભાજીની.
રીંગણ, તુવેર, ચોરી,
રીંગણ, તુવેર ને ચોરી છે મિક્સ બનાવવાનું નહીં. કાલ તો ગલકો હોતે ને
ગલકું છે પણ ગલકું ના નાખાય અંદર.
નહીં નાખો સાથે એ ચોરી ને તુવેરનું ચાલે નહીં, એ બે બનાવી દેજે તાર.
ચોરી રીંગણ ખોલી ગયો, હવામાં વાર લાગે થોડી ખોલતા.
ઓ જો જયમીન ને આ બાજુ તો પથારી પોથી તે હુઈ ગઈ કૃષ્ણા તો.
ઊંઘી ગઈ.
અને જયમીન પણ આડો પડી ગયો નહીં.
ગોદરી ગોદરી ઉડવાઈ.
જયમીન મચ્છરદાની બધો નહીં હજુ તો.
આ ગોદરી પણ આજે.
તો ચલો ગેસ જો જયમીને તો સુઈ ગયા, હવે મચ્છરદાની બધી આપણે હવે સુઈ જ જવું હે નહીં, થાકી ગયા ને
સારી થઈ ગઈ પથારી પર.
તો ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, આખી વિડીયો જોતા રહેજો. આ મમ્મી.
તો ચલો ગાઈસ કૃષ્ણા તો સુઈ ગયા છે અને તો ચલો ગાઈસ બધાને ગુડ નાઇટ, જય માતાજી. અમારા વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતો અને કાલના નવા બ્લોગમાં મળશું. ગુડ નાઇટ, જય માતાજી.
કયા?